સસ્તામાં ટેબ્લેટ અપાવવાના નામે યસ વર્લ્ડ દ્વારા 19 લાખની છેતરપિંડી આચરાઈ હતી, જે મામલે તપાસ કરતી પોલીસે વિદ્યાર્થીઓને છેતરનાર યશ ખેનીને ઝડપી પાડ્યો છે.
ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત 19મી માર્ચે શાળાના આચાર્ય સોહમ ભટ્ટે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ કરી હતી કે ડિસેમ્બર 2020માં સાવન ઠાકરસિંહ ખેની અને તેનો ભાઈ યશ ખેની દ્વારા તેઓની સંસ્થામાં આવી સસ્તામાં ટેબ્લેટ અપાવવાની ઓફર કરી હતી અને મેડ ઇન ઇન્ડિયા અંતર્ગત ગુજરાત સરકારની સબસિડી મળવાને કારણે 4500 રૂપિયાનું ટેબ્લેટ સસ્તું પડતું હોય 1050માં જ એક ટેબ્લેટ ઓફર કરી હતી. કોરોનાને કારણે ઓનલાઈન શિક્ષણ ચાલતું હોય શાળા વિદ્યાર્થીઓના હિતને ધ્યાને રાખીને 1797 ટેબ્લેટનો ઓર્ડર આપ્યો હતો. તેની પૂરતી રકમ પણ વિદ્યાર્થીઓ ભરી શકે તેમ ન હોય શાળાએ વિદ્યાર્થીઓ પાસેથી 500 રૂપિયા લેખે 6,14,000 લીધા હતા અને બાકીના શાળાએ ભોગવ્યા હતા. જોકે ત્યારબાદ આરોપીએ ટેબ્લેટ ન આપતા ફરિયાદ કરાઈ હતી. આ મામલે પ્રથમ ક્રાઇમ બ્રાન્ચ અને ઇકોસેલ તપાસ કરી રહી હતી, ત્યાં ક્રાઇમ બ્રાન્ચના ગુનામાં બંને આગોતરા જામીન મળી જવા પામ્યા હતા, પરંતુ બીજા બે ગુનામાં ધરપકડ થવાના ડરથી બંને ભાગતા ફરતા હતા. દરમિયાન સાવન ખેની વરાછામાં છુપાઈ હોવાની શંકા વચ્ચે ઇકોસેલની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા અને યશ ખેની મળી આવ્યો હતો, જેથી તેને પકડી તેનો કબજો ખટોદરા પોલીસે સોંપતા વધુ તપાસ ખટોદરા પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.